ખરેખર આવતીકાલથી મિનિમમ સપોર્ટ પ્રાઇસ કે ઓછામાં ઓછાના ટેકાના ભાવથી નીચી ખરીદી ન થાય એના માટે કાનૂન બને, કાયદો બને અને જે ખેડૂતોને જે ખેડૂતોને સિસ્ટમના લીધે, સરકારની નીતિના લીધે જે ખેડૂતો દેવાદાર બન્યા છે એ દેવાદારમાંથી ખેડૂતો કર્જ મુક્ત થાય તેના માટેનું આંદોલન ચાલુ થઈ રહ્યું છે. આમ તો ચાલુ થઈ ગયું કહેવાય. ત્યારે તેવા સમયમાં ગુજરાતમાં જે રીતનું અત્યારે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર હવામાન બની રહ્યું છે તે ખરેખર ગુજરાતના દરેક ખેડૂતોને વંદન કરું છું કે ખરેખર આજ ગુજરાત પરના દરેક ખેડૂતના દીકરાની સોશિયલ મીડિયા પ્રોફાઇલ ઉપર ખેડૂત આંદોલનની જ પોસ્ટ દેખાઈ રહી છે. નવસાદભાઈ, લોકશાહી જેવું તો અત્યારે લાગતું નથી, પરંતુ આપણે સ્વીકારવું પડે કે લોકશાહી છે અને આપણે પણ લોકશાહીનો સદુપયોગ કરતા શીખીએ. ત્યારે ગુજરાતમાં જે રીતે ક્યાંક ને ક્યાંક આપણી અણસમજ થકી સોશિયલ મીડિયા ઉપર ખેડૂતના દીકરાઓ આક્ષેપ અને પ્રતિ આક્ષેપો કરતા હોય છે, તો પ્લીઝ મિત્રો, આ આપણી લડાઈ મજબૂતીથી લડવી હોય તો આંતરિક આક્ષેપ પ્રતિઆક્ષેપોથી દૂર રહો, અફવાઓથી દૂર રહો. ગુજરાતનો એક એક ખેડૂત પરેશાન છે, કોઈ બોલે ના બોલે, પરંતુ ખરેખર પરેશાન છે સાચો ખેડૂત.
ગુજરાતનો કોઈ ખેડૂત બે હજારની લાલચમાં ચૂપ નથી, પરંતુ ક્યાંક ને ક્યાંક એની સામાજિક પરિસ્થિતિ, આર્થિક પરિસ્થિતિ અને બાહ્ય વાતાવરણના લીધે બાહ્ય વાતાવરણના લીધે ચૂપ હોય તો તેને કમજોર ક્યારેય ના સમજવો જોઈએ. આજ સત્તાધારી પક્ષ ઈચ્છે જ છે કે ખેડૂતો એકબીજા એકબીજા ઉપર આક્ષેપો મેકે અને ખેડૂતો ક્યારેય વિચારધારાથી એક ના બને. ત્યારે આપણે દરેક ખેડૂતોએ એક વસ્તુ વિચારવી કે આપણે ગામમાંથી કોઈ ખેડૂત આંદોલનમાં સક્રિય થાય ના થાય તો એને કમજોર કે નીચો ન દેખાડવો. કોઈ ખેડૂતનો દીકરો સોશિયલ મીડિયા ઉપર પોસ્ટ શેર કરે ના કરે તો એને આપણે કમજોર ન કહેવો. આપણે બીજાની ઉપર આક્ષેપો મેકવા એના કરતા જે કોઈ જાગૃત ખેડૂતના દીકરાઓ છે તેમને જાતે પોતાની લડાઈ જાતે લડવાની ચાલુ કરી દેવી જોઈએ. કોઈને વહેલું સમજાય, કોઈને મોડું સમજાય, અથવા તો કોઈની પરિસ્થિતિ ખરાબ હોય, કોઈની પોતાની આંતરિક તકલીફો હોય, એના લીધે કોઈ આપણો જ ભાઈ ચૂપ હોય તો પ્લીઝ મહેરબાની કરી ગુજરાતભરના ખેડૂતોને હાથ જોડીને નમ્ર વિનંતી કરું હું કે ગુજરાતનો કોઈ ખેડૂત કમજોર નથી. ઘણી બધી કોમેન્ટો મેં વાંચી, ઘણી બધી પોસ્ટમાં મેં જોયું કે ગુજરાતના ખેડૂત નમાલા હે. ના મિત્રો, ગુજરાતનો એક પણ ખેડૂત નમાલો નથી. આપણો ભાઈ ક્યારેય નમાલો નમાલો ના હોઈ શકે. આ ગર્વ આપણે બધા ખેડૂતના દીકરાઓમાં હોવું જોઈએ. ઘણા બી બધા મિત્રો કહે કે ગુજરાતમાં કોઈ ખેડૂત આગેવાન મજબૂત નથી. એવા મિત્રોને પણ નમ્ર વિનંતી કે પ્લીઝ મિત્રો, આગેવાની લેવા માટે આવી જાઓ, આગળ આવો. કોઈ આગેવાનને દોષ આપવો એના કરતા બેસ્ટ એન્ડ બેટર એ વસ્તુ છે કે ભાઈ અત્યારે ખેડૂતોને યોગ્ય ભાવ મળી રહે તે જરૂરી હોય એવું તમે માનતા હોય તો કોઈને પણ કોઈના મા બાપની સોગંદ નથી આપેલી કે ભાઈ તમે ખેડૂતોની આગેવાની ન લ્યો.
તો ખરેખર જેને એમ લાગતું હોય કે ગુજરાતના આગેવાનો કમજોર છે, એવા લોકોએ જાતે આગેવાની લઈ લેવી જોઈએ અને દિલ્હી કૂચ કરી લેવી જોઈએ. પરંતુ ક્યાંક ને ક્યાંક આગેવાનોને બદનામ કરવા, ખેડૂતોને બદનામ કરવા, ખેડૂતોને નમાલા બતાવવા, આગેવાનોને લેભાગુ બતાવવા, આ જે લેભાગુ બતાવનાર અને ખેડૂતોને નમાલા બોલનાર કોઈ નહીં હોય, ક્યાંક ને ક્યાંક કમલમના હપ્તા ઉપર જીવનાર કોઈ રાક્ષસ ખેડૂત બનીને આપણને ખેડૂતોને ગુમરાહ કરવા આવ્યો હશે. ખાસ યાદ રાખો. બાકી જેને એમ લાગતું હોય કે ગુજરાતનો ખેડૂત કમજોર છે, એ પણ ક્યાંક જો સાચો ખેડૂત હોય તો એની તાકાત બતાવે. જો એને એમ લાગતું હોય કે ગુજરાતના આગેવાનો કમજોર છે, તો એ જાતે કેમ આગેવાની નથી લેતો? આ સવાલ કરતા શીખો. પણ આ લોકો આગેવાની નહીં લે, આ લોકો એમ નહીં કહે કે ભાઈ હું પણ આમાં છું. જે લોકો એમ કહે છે કે બે હજારમાં ગુજરાતના ખેડૂત વેચાઈ જાય, એ વ્યક્તિ કેટલામાં વેચાણો હશે એ વિચારવાનું. બાકી એ ખુદ ના વેચાણો હોય તો આંદોલનમાં સક્રિય ભૂમિકા ભજવતો હશે. અને આવા લોકો જે નેગેટિવ કોમેન્ટ કરે છે, આ જે નેગેટિવ કોમેન્ટ કરવા વાળા વ્યક્તિઓની પ્રોફાઇલ ચેક કરજો, પ્રોફાઇલ લોક કરેલી છે. પોતાને પબ્લિક પ્રોફાઇલ રાખવાનો ડર છે. એ લોકો ગુજરાતના ખેડૂતોને નમાલા કહે છે. ત્યારે એ નમાલાઓને હું કહેવા માંગુ છું કે તાકાત હોય તો તમારી પ્રોફાઇલ ખુલ્લી રાખીને બીજાને નમાલા કહેજો. ગુજરાતનો એક પણ ખેડૂત કમજોર નથી, આ સાંભળી લ્યો. ગુજરાતનો એક પણ આગેવાન વેચાવ નથી. વેચાવ હતા ને કેટલાય ટાઈમથી વેચાઈ ગયા. વર્ષોથી જે સંઘર્ષ કરી રહ્યા છે એ આગેવાનો તોય છતાં તમને વેચાવ લાગતા હોય તો તમે આગેવાની લઈ શકો હો. તમને કોઈએ તમારા મા બાપની સોગંદ નથી આપી કે તમે ખેડૂતની આગેવાની ના લ્યો. તો તમારામાં તાકાત નથી આગેવાની લેવાની અને આગેવાનોને ડરપોક કહેવા. તમારામાં તાકાત નથી આંદોલનમાં જવાની અને ગુજરાતભરના ખેડૂતોને તમારે ડરપોક કેવા? અરે ડરપોક તો તમારા જેવા નીચ છે કે જે પોતાની પ્રોફાઇલને પણ લોક રાખીને બેઠા હોય, પ્રોફાઇલને પણ લોક રાખીને બેઠા હોય, પ્રોફાઇલમાં પણ તમે પબ્લિક પ્રોફાઇલ નથી રાખી શકતા. અને નિષ્ઠાની તમારી હદ છે કે ગુજરાતના જગતના તાતને તમે એલફેલ ભાષામાં વાત કરો. હશે કોઈ ખેડૂતનો દીકરો, માની લ્યો કે અત્યારે લાઈવ છીએ, ઘણા બધા ખેડૂતના દીકરાઓને આ પોસ્ટ શેર ન કરી શકતા હોય તો એની કઈ મજબૂરી હશે, એની કોઈ તકલીફ હશે, એને સારું નેટ નહીં આવતું હોય, એને કઈ બીજી તકલીફ હશે, એને બેંક ઉપરથી પ્રેશર હશે, સિસ્ટમની તકલીફ હશે, એને આ વિડીયો શેર કરવાથી દવાની ઉઘરાણીનો પણ ડર પેદા થતો હોય છે. તો આ સમજવાની જરૂરિયાત છે. એટલે એવું નહીં માની લેવાનું કે જે વ્યક્તિ, જે ખેડૂતનો દીકરો ઘર બેસીને ચૂપ છે એ છ હજારમાં વેચાઈ ગયો છે. કમલમથી જે તમે શબ્દો લઈને આવ્યા હો, આ શબ્દો તમે સમજી લેજો કે આજ પછી જે કોઈ ખેડૂતને, ગુજરાતના ખેડૂતોને કમજોર કહેતો હોય, એ ખુદ વ્યક્તિએ પહેલા વિચારવાનું કે હું કેટલો મજબૂત છું. આ વાત મહાભારત કાળની એક અત્યારે હું તમને કહીશ કે મહાભારત કાળમાં ગુરુ દ્રોણે દુર્યોધનને પૂછ્યું કે નગરમાં જા અને નગરમાંથી કોઈ સારામાં સારો વ્યક્તિ લઈ આવ. દુર્યોધન પાછો આવ્યો અને કીધું કે ગુરુજી, નગરમાં મને કોઈ સારો માણસ જ ના દેખાણો. તો યુધિષ્ઠિરને દ્રોણ ગુરુએ કીધું, યુધિષ્ઠિરજી તમે જાઓ અને નગરમાંથી ખરાબમાં ખરાબ વ્યક્તિ ગોતીને આવો. ધર્મરાજા પણ પાછા આવ્યા અને કીધું, ગુરુજી વંદન, પણ મને નગરમાં કોઈ ખરાબ માણસ જ ના દેખાણો. કહેવાનો તાત્પર્ય એ કે જે વ્યક્તિ પોતે કશું નથી કરી શકતો, પોતે લડતમાં સહભાગી નથી થઈ શકતો, એને ક્યાંય કોઈ ખેડૂતના દીકરાને બદનામ કરવાનો અધિકાર કોઈએ નથી આપ્યો. જે જાતે આગેવાની નથી લઈ શકતો, જે પોતે નથી આગેવાન બની અને ખેડૂતનો મસીહા બની શકતો, એ વ્યક્તિએ કોઈ ખેડૂત આગેવાનને બદનામ કરવાનો કોઈ અધિકાર નથી.
એટલે પ્લીઝ મિત્રો, જે સાચા ખેડૂતના દીકરાઓ છે તે આવી કોઈ પણ પ્રકારની કોમેન્ટથી દૂર રહેજો અને આવા લોકોથી દૂર રહેજો, કારણ કે આવા લોકો પ્રોફાઇલ લોક કરી ફક્ત અને ફક્ત આપણા જેવા જ્યારે સોશિયલ મીડિયા થકી ગુજરાતભરના ખેડૂતોને સંદેશ આપવા માંગતા હોય, પોઝિટિવ સંદેશ આપવા માંગતા હોય, ત્યારે એમને કામ એક જ છે કે આપણો વિડીયો વાયરલ થતા કેવી રીતે રોકવો, ગુજરાતભરના ખેડૂતો સુધી આપણો શુભ સંદેશ પોગાડતા કેવી રીતે રોકવા. આજ આ ગુલામોનું કામ છે. એટલે જ આ ગુલામો આજે પોલિટિકલ નેચા નીચે જીવતા લોકો ક્યાંક ને ક્યાંક આપણને ખેડૂતોના મગજમાં એક ભ્રમ પેદા કરી દે છે કે ગુજરાતનો ખેડૂત કશું જ ના કરી શકે. પરંતુ તમે પણ જાણો અને હું પણ જાણું છું કે ગુજરાતનો ખેડૂત બધું જ કરી શકે. જો સમય અને સંજોગો ગુજરાતના ખેડૂતો ઉપર છેલ્લા ત્રીસ ત્રીસ વર્ષથી જો એની ઉપર આટલો બધો અત્યાચાર ના થયો હતો, વર્ષોના અત્યાચાર પછી પણ આજ ગુજરાતનો ખેડૂત સોશિયલ મીડિયા ઉપર તાકાત બતાવે છે એ ઓછી વાત નથી. જ્યારે ગુજરાતમાં વિપક્ષ પણ ના મજબૂત રીતે તાકાત બતાવી કે એટલું બધી પરિસ્થિતિ ભયંકર ખરાબ હોય, એ સમયે ગુજરાતના ખેડૂતો જે કોશિશ કરી રહ્યા છે કોઈ દિવસ નીચી આંકવી નહીં, કાબિલે દાદ માંગી લે એવી છે કે અત્યારે કોઈ પણ Facebook માં જુઓ, ખેડૂત આંદોલનની વાત હશે. આ ગુજરાતનો ખેડૂત આજ દેશભરના ખેડૂતોને જગાડવા માટે સોશિયલ મીડિયામાં જે રાત ને દિવસ સમર્પિત થઈ અને સેવા આપી રહ્યા, એ દરેક ખેડૂતોને હું વંદન અને અભિનંદન આપું છું કે આવનાર સમયમાં તમારી મહેનત ચોક્કસ રંગ લાવશે અને એ રંગ એવો લાવશે કે જે અત્યારે ખેડૂત વિરોધીઓ ક્યાંક પાર્ટીના ફંડ લઈ અને પ્રોપગંડા ચલાવવા વાળા ગુજરાતના ખેડૂતોને બદનામ કરનાર લોકોને વિચારવા મજબૂર થવું પડશે કે ભાઈ હવે ગુજરાતનો ખેડૂત ઈટનો જવાબ પથ્થરથી આપતા શીખી ગયો છે, એટલે એવા લોકોને આપોઆપ આપણેથી દૂર જવું પડશે.
બાકી સમય આપણે એકબીજાને મદદરૂપ થવામાં વાપરવો. ગુજરાતના ખેડૂતો જો એકબીજાને એકબીજાની સાથે ખભે ખભો મિલાવીને ચાલશે તો મને વિશ્વાસ છે કે ગુજરાતનો ખેડૂત આ આંદોલનમાં સક્રિય ભૂમિકા ભજવશે. એમએસપી ગેરંટી મેળવવામાં પણ ઐતિહાસિક આંદોલનમાં ગુજરાતનો ખેડૂત સુવર્ણ અક્ષરથી નામ લખાવશે અને કર્જમુક્ત ખેડૂતોને જે બનાવવાની જે આ લડત છે એમાં પણ ગુજરાતનું મજબૂત યોગદાન રહેશે એવી મને આશા છે, તમને પણ આશા છે. તો આ આશા દેશભરના લોકોને પણ આપણે અપાવીશું અને એમને પણ વિશ્વાસ અપાવીશું કે ગુજરાતનો ખેડૂત કોઈ પણ રીતે કમજોર નથી. ગુજરાતનો ખેડૂત દેશના ખેડૂતો સાથે ખભે ખભો મિલાવી લડવા સક્ષમ છે. આપણે દિલ્હી બહુ દૂર હોય તો અહીંથી આપણે ટ્રેક્ટર માર્ચ ન જ નિકાલ કાઢી શકીએ એ એક સામાન્ય વ્યક્તિને પણ ખ્યાલ આવવો જોઈએ. એટલે આવનાર સમયમાં જે રીતે જવાય તેવી રીતે આપણે દિલ્હીમાં આંદોલનના સ્થળ ઉપર ગુજરાતના ખેડૂતોની સંખ્યા મજબૂતમાં મજબૂત આપણે બતાવી શકીશું, એનો મને વિશ્વાસ છે. છેલ્લા ચાર દિવસમાં જે ગુજરાતના ખેડૂતોએ ટેલિફોન કરી અને જે ઉત્સાહ બતાવ્યો છે એ ખરેખર કાબિલે તાદ છે. એટલે કોઈ મિત્રોએ ગુજરાતના એક પણ ખેડૂતને છ હજારમાં વેચાયેલો મહેરબાની કરીને ના કહેવો. ગુજરાતનો ખેડૂત ક્યાંય પણ ડરપોક નથી. ગુજરાતનો ખેડૂત મજબૂત છે, રહેવાનો અને રહેશે. પરંતુ અમુક પરિસ્થિતિને મુજબ એ અત્યારે ચૂપ હોય તો ક્યારેય ના માનવું કે એ ડરેલો છે. અને હંમેશા જ્યારે જ્યારે કોઈ પ્રલય થવાનું હોય ત્યારની જે શાંતિ હોય એ શાંતિ હોય તેના પણ એંધાણો સમજવા જરૂરી છે. પ્રકૃતિને આપણે નહીં સમજીએ તો કોણ સમજીએ? તો પ્લીઝ મિત્રો, આ વાત અને ફરીથી હાથ જોડીને વિનંતી કરું છું કે મહેરબાની કરી કોઈને એમ લાગતું હોય કે અમારો આગેવાન વેચાઈ જાય એમ છે, તો એવા લોકોએ પોતાને આગેવાની જાતે લઈ લેવાની અને આવી જવાનું મેદાનમાં. અને બીજી વસ્તુ કે જો તમે કોઈનું ફંડ લઈ અને ગુજરાતને બંધ બદનામ કરવાની કોશિશ કરતા હોય તો મહેરબાની કરી બે હાથ જોડી ગુજરાતના ખેડૂતોને કમજોર કહી ગુજરાતના ખેડૂતોને નમાલો ના કહેશો. ગુજરાતનો ખેડૂત મજબૂત છે, હતો અને રહેવાનો. અને પ્લીઝ છેલ્લે છેલ્લે મિત્રો સાંભળી લેજો, આ ફક્ત આ છેલ્લો મેસેજ ભક્તો પૂરતો છે કે ભક્તોને ભૂલી ગયા કે સી ટુ ફિફ્ટી મુજબ સ્વામિનાથન આયોગ મુજબના ભાવ એમએસપી ગેરંટી અને કર્જ મુક્તિથી તમારા ભગવાન ગાંધીનગરથી દિલ્હી સુધી આ ગુજરાતનો અને દેશનો ખેડૂત પોગાડી શકતો હોય તો એ જ મુદ્દાને લઈ અને તમારા ગુરુજીને તમારા ગુરુજીને ગાંધીનગર પાછું ના આવવું પડે એ પણ સમજજો. C two fifty, M S P guarantee અને કર્જ મુક્તિના મુદ્દા ઉપર જ ગાંધીનગરથી દિલ્હી ગયા છે અને એ જ મુદ્દાને લીધે દિલ્હીથી પાછું ગાંધીનગર ન આવવું પડે એનો ખાસ ખ્યાલ રાખવો. કોઈને પણ આંગળી ચિંતા પહેલા સાત વાર વિચારજો કે એ આંગળી તમારી બાજુ પણ આવશે. એટલે જેટલા પણ તમે અમને ડિસ્ટર્બ કરશો એથી વધુ અમે તમને ડિસ્ટર્બ કરીશું. તો અમને સંવિધાન મુજબ શાંતિપૂર્ણ રીતે અમે આંદોલન કરીએ અને અમને જે ભારતીય બંધારણે જે અમને હક આપ્યો હોય એ મુજબ અમને આંદોલન કરવા દ્યો. એટલે મહેરબાની કરી અમે તમને પરેશાન કરવા નથી માંગતા, તમે અમને પરેશાન કરી અને વધારાની પરેશાની તમે લેવા માંગતા હોય તો જ ખેડૂતને પરેશાન કરજો. જય જવાન, જય કિસાન, જય જગતતાત.